નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ઝેર ગામે આકસ્મિક 10 જેટલા મકાનોમાં આગ લાગવાના બનાવ અંગે ધારાસભ્ય, જિલ્લા પંચાયત પ્રમુખ અને જિલ્લા ભાજપ પ્રમુખે મુલાકાત કરી હતી. ગઈકાલે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ઝેર ગામે આકસ્મિક આગ લાગવાથી 10 જેટલા મકાન બળી જવા પામ્યા હતા અને તમામ ઘરો મકાન બળીને ખાખ થઈ ગયા હતા, જેને લઈને આજે સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવી, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશ રાઠવા, જિલ્લા પંચાયત સભ્ય કોમલબેન ભીલ, તાલુકા ભાજપ પ્રમુખ જયરાજસિંહ પરિવારોની મુલાકાત કરી હતી. પ્રાથમિક જરૂરિયાત એવી વસ્તુઓની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ પરિવારોને સરકાર તરફથી સત્વરે સહાય મળે તે પ્રકારની કાર્યવાહી કરવા માટે વહીવટી તંત્રને સૂચનાઓ આપવામાં આવી હતી.
એ આ લાકડાની કિંમત આજે ઘનફૂટના 5600, 5700 રૂપિયા લે છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.